બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે સંકલન બેઠકમાં પણ રજૂઆત કરી છે, છતાં નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. હાઈવે ઓથોરિટીને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરે હાઈવેની બિસ્માર હાલત મુદ્દે આંદોલનનું રણશિંગું ફૂંક્યું. સત્યાવીસ ડિસેમ્બરે ભલગામ ટોલ પ્લાઝા પર ધારાસભ્ય સમર્થકો સાથે યોજશે ધરણા. નેશનલ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય છતાં ટોલ ટેક્સ વસૂલાત કરશે ધરણા. ઓગડ તાલુકાના થરા શહેરના સર્વિસ રોડની હાલત દયનીય હોવાથી અકસ્માતોનો ભય હોવાથી વાહન ચાલકો પરેશાન. ઈસ્ટ વેસ્ટ ગોલ્ડન કોરિડોર પર મસમોટા ખાડા. એનએચએઆઈના પાપે જનતા ભોગવી રહી છે ભારે હાલાકી. સત્યાવીસ તારીખ સુધી જો રસ્તો નહીં સુધરે તો ભલગામ ટોલ પ્લાઝા પર જન આંદોલન છેડાશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
નમસ્કાર, હું છું આપનો અમૃત ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય. વારંવાર તાલુકા જિલ્લા સંકલનની અંદર થરા શહેરના બંને બાજુના સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસહ્ય ખાડા પડી ગયા છે. ચોમાસાની અંદર પાણી ભરાઈ જાય છે. બાઇકવાળા, ટુ વ્હીલવાળા, ફોર વ્હીલવાળા કેટલાય માણસો આ ખાડામાં પડી ગયા છે, નાની મોટી ઈજાઓ થઈ છે. ત્યારે સરકારી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો, પ્રજાને પડતી હાલાકીનો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અને એ બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કાંકરેજ તાલુકાની સર્વ જનતા, થરા શહેરને ઓગણની જનતાને આહવાન કરું છું કે સત્યાવીસ તારીખે બપોરે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર આ બહેરા મૂંગાનો ઢોંગ કરતા નેશનલ હાઈવે અધિકારીઓના આંખને કાન ખોલવા માટે સત્યાવીસ તારીખ બપોરે એક વાગે ભલગામ ટોલ ટેક્સ ઉપર ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ સૌ વિશાળ સંખ્યાની અંદર આ ધરણા કાર્યક્રમમાં ઉપસ્થિત થશો એવી આપ સૌને વિનંતી કરું છું.